નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harshno Zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ લીંબુનું અથાણું. તો ચાલો શરૂ કરીએ. લીંબુનું અથાણું બનાવવા માટે મેં અત્યારે અઢીસો ગ્રામ જેટલા લીંબુના છોતરા લીધા છે. તેને એક પેનમાં લઈ તેમાં અંદાજે બે ટેબલ સ્પૂન નમક એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે નમક એડ કરી શકો છો. ત્યારબાદ તેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે ઉપર નીચે કરી અને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તેને હાથની મદદથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે મિક્સ કરી અને તેને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરીશું. મસાલો બનાવવા માટે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન મેથી એડ કરી તેને સારી રીતે શેકાવા દો. મેથી થોડી એવી શેકાઈ જાય ત્યારબાદ તેમાં અંદાજે ત્રણ ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળીને પણ સારી રીતે શેકી લો અને વચ્ચે વચ્ચે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરતા જઈશું. તે ઠંડી થઈ જાય ત્યારબાદ તેને મિક્સરમાં અધકચરી વાટી લઈશું. આપણા લીંબુને પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા એડ કરીશું. ત્યારબાદ આપણે જે અથાણા માટેનો મસાલો જે પીસ્યો હતો તે અંદાજે બે ટેબલ સ્પૂન એડ કરીશું. ત્યારબાદ તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અત્યારે તેમાં દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ તેમાં વન ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને ચમચીની મદદથી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જે રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચમચીની મદદથી બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે આપણા હાથની મદદથી મિક્સ કરીશું, જેથી મસાલો બધો જ લીંબુમાં ચોંટી જાય અને લીંબુમાં જે થોડો ઘણો રસ હોય તેના કારણે આપણા મસાલો લીંબુમાં સારી રીતે ચોંટી જાય. ત્યારબાદ આ લીંબુને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મેં લીંબુને સારી રીતે મિક્સ કરી લીધા છે. ત્યારબાદ આપણે તેને એક કાચની બરણીમાં ભરી લઈશું. બને ત્યાં સુધી આપણે લીંબુને ભરવા માટે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણા અથાણા લાંબા સમય સુધી સારા રહે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે અથાણાને ભરી લઈશું. ત્યારબાદ તેમાં અંદાજે આપણે એકથી દોઢ કપ જેટલો લીંબુનો રસ એડ કરીશું. આપણે લીંબુના છોતરાનું અથાણું બનાવ્યું છે, માટે લીંબુ એડ કરવો ફરજિયાત છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું લીંબુનું અથાણું તૈયાર છે. અથાણું આપણે પંદરથી વીસ દિવસ પછી ખાઈ શકીએ છીએ. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.